ભરૂચમાં રેડ એલર્ટ વચ્ચે 12 કલાકમાં જ વરસેલા ભયાવહ વરસાદે જિલ્લા અને જિલ્લાજનોને જળ તરબોળ કરી જનજીવનને જાણે જળબંધક બનાવી દીધું. રેડ એલર્ટ ભરૂચ જિલ્લામાં બુધવારે મળસ્કે 4 વાગ્યાથી શરૂ થયેલ વરસાદની હેલીએ આજે જનજીવન શરૂ થાય તે પહેલા જ લોકોને નજરકેદ કરી લીધા હતા. સવારથી જ શરૂ થયેલા વરસાદે તંત્રને શાળા કોલેજોમાં રજા જાહેર કરવાની ફરજ પાડી, તો કેટલાય વેપાર ધંધા, દુકાનો, ઓફિસો સતત વરસાદના કારણે ખુલી શક્યા ન હતા. જાણે જળ સમાધિ લીધેલ માર્ગોના બિહામણા દ્રશ્યો વચ્ચે બજારોમાં મેઘરાજાના વરસવાના અવાજ વચ્ચે સન્નાટો જોવા મળ્યો હતો. જોત જોતામાં ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાના માર્ગો, વિસ્તારો, સોસાયટીઓ અને લોકોના ઘરોમાં પાણી ભરાવાનું શરૂ થતા લોકોની હાલત નાજુક બનવા લાગી હતી. ભરૂચ શહેરમાં ફાટા તળાવથી કતોપોર બજાર, ચાર રસ્તા, ફુરજા, દાંડિયા બજાર, ધોળીકુઈમાં તો ધસમસતા પાણીના ધોધ વચ્ચે દુકાનોમાં પણ પાણી ફરી વળ્યા હતા. સ્ટેશન રોડ પર ખાડીમાં આવેલી ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી પાણીમાં ગરક થતા લોકો અને તેમની ઘરવખરી બચાવવાની દોડધામ શરૂ થઈ ગઈ હતી. પાંચબત્તી, સેવાશ્રમ રોડ, કસક, કલેક્ટર કચેરી, શક્તિનાથ નાળું, લિંક રોડ, બાયપાસ સહિત સોસાયટી વિસ્તારોમાં ઘૂંટણથી કેરસામાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ બાધિત થયો હતો. મિત્રો, કલેક્ટર કચેરી પાસેનો જે રેલવેનો અંડરપાસ છે તે હાલમાં તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે. આવો આપણે જોઈએ કે અંદર કેટલું પાણી ભરાયું છે. ભરૂચમાં 4થી 5 ઇંચ પડેલા વરસાદને કારણે ભરૂચમાં પાણીના પ્રોપર આઉટફ્લોની વ્યવસ્થા ન થવાને કારણે my liveable Bharuch આ હાલત થઈ છે. ભરૂચના રેલવે અંડરપાસ જે કલેક્ટર ઓફિસથી સિવિલ હોસ્પિટલને જોડે છે. ભરૂચના બાયપાસ રોડ પર બંને તરફ આવેલી સોસાયટીઓ, કોલોનીઓ અને એપાર્ટમેન્ટમાં માર્ગોના પાણી પણ ફરી વળતા સરોવર જેવો ઘાટ સર્જાયો હતો. શ્યામવિલા એપાર્ટમેન્ટની બાજુમાં બની રહેલ બીજી સાઇટના લીધે પ્રોટેક્શન વોલ તૂટી પડી ધોવાણ થવા લાગતા રહીશોના જીવ તાળવે ચોંટ્યા હતા. તંત્ર અને શાસકોને રજૂઆત કરતા કલેક્ટર અને ભરૂચના ધારાસભ્યએ દોડી આવી બાજુની સાઇટમાં 30 ફૂટ ખોદેલા ઊંડા ખાડામાંથી મશીનરી મૂકી પાણી કાઢવાની કવાયત હાથ ધરાઈ હતી. ચારે કોર પાણી વચ્ચે ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લાની પ્રજા તોબા પુકારી ઉઠી હતી.
આ શિલ્પી એપાર્ટમેન્ટની બાજુમાં એક નવી સ્કીમ જે બનવા જઈ રહી હતી એની પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ છે. લગભગ બાજુની સ્કીમ જ્યાં બની રહી છે ત્યાં 30 ફૂટ જેટલું પાણી અને પોતાનું જે પોકલેન મશીન એ પણ જમીનમાં ગરકાવ થયું છે. કારણે બાજુની બિલ્ડિંગવાળા રહીશો જે જરા ભયભીત છે. કલેક્ટર સાહેબ અને બાકીના બધા લોકોએ ધ્યાન આપ્યું છે. તાત્કાલિક બિલ્ડર દ્વારા અત્યારે 5 જેટલા પંપસેટ લગાવીને પાણી કાઢવાની કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. બાજુમાંથી જ્યાં પાણીનો ફ્લો અહીંયા આવી રહ્યો છે ત્યાં અટકાવવા માટેના પણ પ્રયત્નો ચાલુ છે. એકવાર પાણીનો નિકાલ થાય ત્યાર પછી આ બાજુનો જે શ્યામ વિલા ફ્લેટ છે એના લોકોને સેફટી થાય એ માટે એના સ્ટ્રક્ચરને કોઈ નુકસાન ન થાય, વધારાનું પાણી ન આવે એના માટેના પગલાં પણ નક્કી કરવામાં આવ્યા છે.
મિત્રો, આ છે ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલ શ્યામ વિલા એપાર્ટમેન્ટ. શ્યામ વિલા એપાર્ટમેન્ટમાં આશરે 200થી 250 ફ્લેટ્સમાં રહીશો રહે છે.
આજે સવારે જે એકદમ ભારે વરસાદ આવ્યો ત્યાં આપ જોઈ શકો છો કે શ્યામબિલાની પાછળની જે 5 કે 7 સોસાયટીઓ છે એનું જે કંઈ પણ પાણી આવતું હોય એને અત્યારે અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે. આ કન્સ્ટ્રક્શન સાઇટે એક બિલ્ડરે પાળો બનાવ્યો હતો. એ પાળો એકદમ જ અતિશય વરસાદના કારણે પાણીના ધોવાણથી પાળો તૂટી ગયો અને પાણીનો ધસમસતો પ્રવાહ 5 કે 6 સોસાયટીઓ જે પાણી હતું તે એની બિલ્ડિંગની કન્સ્ટ્રક્શન સાઇટ્સમાં જતું રહ્યું અને જેના પાણીના ફોર્સથી અને ધોવાણથી જે શ્યામબિલાની પ્રોટેક્શન વોલ છે, શ્યામબિલાની પ્રોટેક્શન વોલ પણ આખી તૂટી ગઈ છે. આજે અહીંયાના જે રહીશો છે, આ રહીશોના માથે ભય તોડાઈ રહ્યો છે અને એ લોકોને ચિંતાનું મોજું પણ ફરી વળ્યું છે. સૌ રહીશો પણ આજે પોતાના ઘરની બહાર આવી ગયા છે અને જે આજની આ પરિસ્થિતિ છે તે બાબતે તેઓએ બિલ્ડર સાથે ચર્ચા પણ કરી છે અને બિલ્ડરે બાંયધરી તો આપી છે કે આ જે છે તે ફરીથી પુનઃ એક વખત કરી આપશે, પરંતુ હાલ વરસાદ અટકે ના ત્યાં સુધી આ લોકોની માટે એક ચેલેન્જ છે. અને આ જો જે ઘટના છે તે આ દિવાલ હજુ વધારે ધરાશયી થશે તો હજુ વધારે નુકસાન થવાની પણ આ લોકોને સતત ભીતિ સેવાઈ રહી છે. કેમેરામેન ધર્મેશ પાટણવાળા સાથે જીગર દવે, Channel Narmada, Bharuch. તો બીજી તરફ વહીવટી તંત્ર, પાલિકા સહિતના તંત્રએ એક્શનમાં આવી પાણીના નિકાલ માટે પંપ, જેસીબી સહિતની મશીનરી અને મેન પાવર કામે લગાવ્યો હતો. સવારે 4 થી સાંજના 4 વાગ્યા સુધીના 12 કલાકમાં જ હાંસોટ તાલુકામાં 9 ઇંચ, ઝઘડિયામાં 8.5 ઇંચ, ભરૂચમાં 8.25 ઇંચ, અંકલેશ્વરમાં 6.75 ઇંચ, વાલિયામાં 5.5 ઇંચ વરસાદે ઠેર ઠેર હાડમારી અને હાલાકીનું મંજર સર્જી દીધું. તો વાગરા તાલુકામાં પણ 5 ઇંચ, નેત્રંગમાં 4.75, જંબુસરમાં 4 ઇંચ અને આમોદ તાલુકામાં 3 ઇંચ વરસાદે જિલ્લામાં ખાના ખરાબી સર્જી હતી. નદી, નાળા, ખાડીઓ છલકાઈ જતા તાલુકા, ગ્રામ્ય અને સ્ટેટ, નેશનલ હાઈવે આસપાસ પણ પાણીના ભારે ભરાવા વચ્ચે લોકોની મુસીબતોનો પાર રહ્યો ન હતો. તો આજે ભારે વરસાદને કારણે ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં આવેલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના કમ્પાઉન્ડમાં ભૂવો પડ્યો હતો, જેને કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો તાબડતોબ બેંકના સત્તાધીશો દ્વારા જેસીબીની મદદ વડે કામગીરી હાથ ધરી દેવામાં આવી હતી.